ગ્રાહકો માટેની એક સ્કીમ છે કે જે first December to thirty first December, એકત્રીસ ડિસેમ્બર સુધી એક મહિના માટે આપણે સ્કીમ મૂકેલી છે. પંદર હજાર નવસો નવ્વાણુંમાં સત્તર વસ્તુનો કરિયાવર સેટ આવશે કે જેના અંદર એક થ્રી ડોર કબાટ, એક બેડ, એક ગાદલું, બે ઓશિકા, બે ગોળ તકિયા, બે ખુરશી, એક ટીપોય, બે બાજોટ, માણેકથમ સૂતરઢેરો દીવડો, એક દિલવાળી ગાદલી, ચોરસ ગાદલી, મુખવાસદાની, બે કિચન અને આ બધું સત્તર વસ્તુ સિવાય એક આકર્ષક ગિફ્ટ તો સાથે ફ્રી ખરી. બસો વર્ષ જૂની અમારી પેઢી છે. અમારા બાપ દાદાની સાતમી પેઢી એ બેઠો છું હું. અહીંયા અમારું એવું માનવું છે કે દસ હજાર રૂપિયાની વસ્તુ લેવાવાળા માણસને બી વસ્તુ મળી જવી જોઈએ. સારા પ્રીમિયમ કસ્ટમર આવે તો એને પચાસ હજાર રૂપિયાનું આણું બી જોઈએ. અહીંયા એમને એમનું કામ થઈ જાય ચોક્કસપણે.
કેવું કામકાજ?
કામકાજ સારું છે.
લગ્ન પ્રસંગનો ધમધમાટ ચાલુ છે, સમજો ને. આ ટાણું છે દીકરીઓને કંઈક વ્યવસ્થિત વસ્તુઓ દેવાનો, અને બાપ પણ દીકરીને દેવામાં કંઈ ઘટે નહીં એનું પૂરેપૂરું ધ્યાન રાખતો હોય. છતાંય એન્ડ ઘડીએ એવું થાય કંઈક રહી ગયું તો હે ને. પણ એક એવી જગ્યા ઉપર આપણે છીએ કે જે જગ્યા ઉપર દીકરીઓને આપવામાં કાંઈ નહીં ઘટે, કારણ કે બધું જ એક જ જગ્યા ઉપર અવેલેબલ થવાનું છે. આરબી ન્યૂઝ ની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. આમ તો મોટા ભાગના વિડીયો તમે મોરબીના જોયા હશે, પણ આજે આપણે હળવદ, એમાંય જે સરાનું નાકું કહેવાય, એચડીએફસી બેંકની એક્ઝેક્ટ બાજુમાં આવેલ રોયલ ફર્નિચર, એ જગ્યા વિશે વધુ વાતચીત કરવા માટે અત્યારે હાલ આપણી સાથે વડીલ જોડાયા. સૌથી પહેલા સ્વાગત છે આપનું અને આપનું નામ કહેજો.
મારું નામ મુસ્તફા લાકડાવાલા. અમે જૂના વોરાજી લાટીવાડાથી અહીંયા પ્રખ્યાત છીએ અને લગભગ બસો વર્ષથી આ ગામ અને આ ગામના આજુબાજુના સો ગામડામાં અમારી સેવા અવિરત રીતે ચાલુ છે. પહેલા લાકડાની લાટીનો વેપાર હતો. લાસ્ટ પચીસ વર્ષથી આપણે ફર્નિચરના અંદર આ બિઝનેસમાં જંપલાવ્યું છે. શોરૂમની વાત કરીએ તો ટોટલ બે માળનો શોરૂમ છે. ટ્વેલ્વ થાઉઝન્ડ સ્ક્વેર ફૂટ નીચે છે, twelve thousand square foot mezzanine floor ઉપર છે.
હમ પેલી બાજુ આખે આખો ડાઇનિંગ ડિપાર્ટમેન્ટ લાગે કા
આ તમામ ટીકવુડના ડાઇનિંગ છે, જે પ્યોર આપણે આપણી ભાષામાં કહીએ સાગવાન જે કહેવાય. એક પણ લાકડાનો ટુકડો શાક સિવાયનો આવે તો આખું ડાઇનિંગ પાછું.
એમ?
એના ઉપર જે બી અંદર ગાદી છે એ કરલોન કંપનીની ગાદી છે કે જે દસ વર્ષ ગેરંટી વાળું ફોર્મ આવે છે. તમામ ડાઇનિંગ જે છે એ બધા ઇન્ડિયન છે, નહીં કે ચાઇના.
હમ સોફાની સારી રેન્જ તમારી પાસે છે.
સોફામાં વાત કરીએ તો three two corner, lounger, sofa cum bed, sofa cum bed corner, તમામ પ્રકારના કસ્ટમાઇઝેશન વાળા સોફા, દીકરીને કરિયાવર માટે આપવા માટેના સોફા, ઓફિસ ફર્નિચર માટેના સોફા અને જે બી બેડરૂમના અંદર અને મકાનના અંદર કસ્ટમાઇઝેશનના જે ઓર્ડરથી જે માપ લઈને બનાવવામાં આવે એ બધા જ સોફા મળી જશે.
કબાટની અંદર આપણી પાસે લાકડામાં અને કદાચ લોખંડમાં જોતા હોય તો એમાં પણ અવેલેબલ ને?
લાકડાના અંદર પ્યોર પ્લાયવુડના કબાટ અને લોખંડમાં તમામ રેન્જ આપણે ઉપર રાખીએ છીએ. સ્લાઇડર કબાટ, થ્રી ડોર ઓપનેબલ કબાટ, ટુ ડોર કબાટ, ફોર ડોર કબાટ, કબાટની બધી જ વેરાયટી અને ઘરના માપ પ્રમાણે કસ્ટમાઇઝેશન કબાટને બેડમાં બધામાં મળી જશે.
ધારો કે કોઈ એમ કહે કે આ દીકરી છે એના આણામાં જેટલી આવતી હોય એટલી બધી વસ્તુઓ જોઈએ તો અહીંયા સોલ્યુશન થઈ જાય ને?
આ આપણું ટોટલ જે કોમ્બો પેક કહેવાય, પાંત્રીસ હજાર નવસો નવ્વાણું થી જે ચાલુ થાય વાસણ અને એકસો ને એકાવન વસ્તુ ફર્નિચરના સાથે વાસણ ટોટલ વસ્તુ આવી જાય એ સેગમેન્ટ છે. જે દીકરીના માવતરને તમામ વસ્તુ અહીંથી જ ખરીદીને આપી દેવી છે. એમાં ફ્રીજ, ટીવી, વાસણ, ફર્નિચર, વોશિંગ મશીન, ઘરઘંટી, તમામ પ્રકારની ઇલેક્ટ્રિક આઇટમ, એમાં ઇસ્ત્રી, મિક્સર ગ્રાઇન્ડર, પંખો, તમામ વસ્તુ આવી જાય.
હા,
બીજા શોરૂમમાં જે સસ્તું બતાવે છે અને ભૂસાનો માલ આપે છે, આપણે ભૂસાનું એક પણ વસ્તુ રાખતા નથી. ઓરિજિનલ પ્લાયવુડ, તમામ લાકડાની વસ્તુ દસ વર્ષની ગેરંટી વાળી આવશે. કોઈ પણ જાતની તકલીફ પડે તમને વસ્તુ રિપ્લેસ કરી દેવામાં આવશે.
હમ
પ્લાસ્ટિક
એની યારો ઓફિસ ચેરનો આપણી પાસે સ્ટોક.
પ્લાસ્ટિક ચેરમાં વાત કરીએ તો વરમોરાથી સેલો, નીલકમલ, નેશનલ તમામ કંપનીની ખુરશીઓ મળી જશે. ઉપરમાં વિશેષ તમામ રિવોલ્વિંગ ચેર છે. પાસે ઓગણીસો નવ્વાણું થી લગાવી બાર હજાર સુધીની ચેર અવેલેબલ છે. ઓફિસ ચેર લઈ ગયા પછી એમાં એક વર્ષની વોરંટી આવે છે. એસીમાં લોઇડ છે, કંપનીના જે ઇન્વર્ટર એસી છે કે જે બિલ ઓછું આવે એ રાખીએ છીએ.
હા
રેફ્રિજરેટરમાં સેમસંગ, એલજી, વર્લપુલ, કેલ્વિનેટર અને બીપીએલ આ બધા જ એસી અવેલેબલ છે.
હા,
પાંચસો ને પચાસ કિલોથી લગાવીને એક ટન સુધીના રોયલ શેફના બી આપણે ડીલર છીએ. ત્રીસ મણથી લગાવી અને પચાસ મણ સુધી કહેવાય વજન જેનું, એના અંદર ડિલિવરી તમારા ત્યાં આવી, તમારા ઘરે લોકેશન પર તમારા રૂમ કે જે બી જગ્યાએ તમારે મૂકવાનું હશે એ બી આપણે કરીએ છીએ.
મૂકી દે. હિંચકામાં તમારી પાસે સારી રેન્જ છે.
મોટા પ્રમાણમાં હિંચકાનો સ્ટોક છે, અમે ઉપરના માળે રાખીએ છીએ. હું તમને એક બીજો અમારો પ્રીમિયમ સેગમેન્ટનો એક સેટ પણ બતાવીશ કે જે અમે આ વર્ષે જ લોન્ચ કર્યો છે.
આ બાજુની
આ સેટનું નામ મહારાજા સેટ છે. આ આખે આખો સેટ જે છે એ તમામ પ્લાયવુડના અંદર છે. આ ટોટલ હેન્ડમેડ કોતરણી વાળું કામ છે.
ગાડલા સાથેનો કમ્પ્લીટ આખું એમ ને?
આખું બેડરૂમ પેકેજ છે. ફોર ડોરનો કબાટ છે, આ કિંગ સાઇઝ બેડ છે, બે સાઇડ બોક્સ છે, એનું સેન્ટર ટેબલ છે, એનું ડ્રેસિંગ ટેબલ છે, આખું બેડરૂમનું પેકેજ જ છે.
હમ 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 વાહ,
તમારા પાસે કોઈ કસ્ટમાઇઝેશન ફોટોગ્રાફ હોય, તમારા પાસે કોઈ ઘરનું એ રીતનું સેમ્પલ હોય તો એના મેચિંગ પણ બનાવીએ છીએ અમે.
સેમ્પલ.
તમામ ફાઇલના અંદર જે લેમિનેટ છે, વન એમએમ લેમિનેટ છે. આપણે ક્વોલિટી સાથે કોઈ દિવસ કોમ્પ્રોમાઇઝ કર્યું નથી અને કરવું બી નથી.
હા,
દીકરીના કરિયાવર માટે ચોક્કસપણે એકવાર મુલાકાત લો અને અમે અમારી પૂરતી કોશિશ કરશું કે તમારી વાલી દીકરીના કરિયાવર માટે તમારી જે સપનાની જે બી કાલ્પનિક ડિઝાઇન હોય કે ભાઈ આવી ડિઝાઇનનું અમારી દીકરીને ફર્નિચર બનાવવું છે, એ અમે ચોક્કસપણે બનાવી આપશું અને એ પણ કોસ્ટ ઇફેક્ટિવલી.
અડીખમથી આ ચાલતી રોયલ ફર્નિચર મોલ કયો, શોરૂમ કયો, એની મુલાકાત લેવાનો ચૂકાય નહીં. Thank you so much sir, અમારી સાથે જોડાવા માટે.
Thank.
આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.